મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ને આપણે આજે નવી સ્ટીક લઈને આવી ગયા છે. તો હું તમને બતાવું તો આ છે બાવર. તો બાવર તો દરેક જગ્યાએ આપણા ખેતરમાં કે રોડ પર ગમે તે જગ્યાએ બાવર તો હોય જ. એટલે એને એક વસ્તુ લાગે તો એને સિંગો લાગે. તો કેવી સિંગો લાગે? તો આ રીતના સિંગો લાગે બાવરનો. તો એ સિંગો આપણે શું કરવાનો, એની સ્ટીક તમને હું બતાવું. તો મિત્રો, આપણો સિંગો તોડવાની તો આપણો કેટલો, તો 100થી 150 ગ્રામ પાવડર નીકળે એટલી સિંગો આપણે તોડવાની. તો ને તોડવાની કેવી રીતે? લીલી તોડવાની. ને એ સિંગો આપણે ઘેર લઈ જઈને પછી અડધો કલાક તાપમાં સુકવવાનું, અડધો કલાક છોડે લાવવાનો. એ રીતના 3 દિવસ આપણે કરવાનું એમ કે અડધો કલાક તાપમાં, અડધો કલાક છોયા, એમ કરી કરીને એ સિંગો આપણે સુકવવાની. ને પછી સુકાઈ જાય એટલે મિક્સરમાં એનો પાવડર કાઢવાનો. પાવડર કાઢીએ એટલે 100 ગ્રામ પાવડર ને 100 ગ્રામ સાકર લેવા. સિંગોનો પાવડર કાઢવાનો છે મિક્સરમાં, સુકાઈ જાય પછી એટલે 100 ગ્રામ જેટલો નીકળે એટલો પાવડર કાઢવાનો ને જેટલો પાવડર હોય એટલી આપણે સાકર લેવાની. ને સાકરને પણ મિક્સરમાં આપણે દરી કાઢવાની. ને દર્યા પછી આપણે મિક્સ કરી દેવાનું બે પાવડર, આ સિંગોનો પાવડર ને સાકરનો પાવડર મિક્સ કરી દેવાનો. ને મિક્સ કર્યા પછી આપણે એક ડબ્બામાં ભરી દેવાનો. ને ભર્યા પછી રોજ સવારે આપણે 2 ચમચી પાવડર લેવાનો. તો પાણીમાં લેવાનો એ પાવડર પાણીમાં હલાવીને પછી એ પાવડર આપણે સવારમાં પી લેવાનો નૈણા કોઠે. ચા બા પીવાની નહીં, ને ચા કલાક પછી, એ પાવડર પીધા પછી કલાક પછી ચા પીવાની. તો એ સોના માટે દવા છે? તો એ દવા છે આપણા આ ઘૂંટણ દુખો એની દવા છે. આ પાવડર તમે રોજ જે કાયમી ધોરણે પીશો કે 10 દિવસ કે 20 દિવસ કે મહિનો, એક મહિનો પીશો તો તમને જિંદગીભર એ દુખાવો મટી જશે. ને આયુર્વેદિક દવા કહો એ કહો તોય સારામાં સારી. તમારે ગોળી પણ ની દુખાવાની કરવી પડે કે દુખાવાની દવા નહીં કરવી પડે કે કશુંય નહીં, ના ઘૂંટણો માટેની એ દવા છે. તો પછી એ આ ઉપયોગ તમે બધા જેને ઘૂંટણની દુખાવો હોય એ તમે કરજો. મિત્રો, ઘૂંટણનો દુખાવો ગમે એવો હશે તો તમને મટી જશે. જન્મ જડનો દુખાવો તમને આ મટી જશે. તો આ ઉપયોગ તમે કરજો અને વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો.